હર હર મહાદેવ મિત્રો, આજે અમારા વિવેકભાઈને અમારે અમારા બેનને ઘરે જવાનું છે ખીર ઉપર ખીચડો દેવા, એટલે ઇતરિયા જવાનું છે અને અમારે સાત બેનું છે એટલે બધાને ઘરે જવાનું છે. પણ આપણે ઇતરિયા સારું એવું આપણે પક્ષીઓ માટે માળાને એવું લઈને ગયા છીએ અને ના વિડીયો બનાવવાનો છે. તો ચાલો આપણે ઇતરિયા જઈએ અને અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બના રહેજો. હવે અમે વિવેકભાઈ બે હવે ઇતરિયા પૂજી ગયા છીએ અને અહીંયા તો બધી તૈયારી હાલે છે રાંધવાની, ભજીયાને એવું બનાવવાનું છે. તો ભજીયા અમારે જ બનાવવાનું છે. વિવેકભાઈ, ભજીયા આપણે બનાવવાના છે ને? તો ચાલો મિત્રો, અમારે ભજીયાનું બનાવવાનું છે, તો ચાલો બનાવી નાખીએ. અને રાંધવાનું બધું અમારે છે, એટલે આપણે દેશી ચૂલો ને એવું છે, કોથમીર મેથી ને બધું તૈયાર કરી નાખ્યું છે. તો ચાલો અમે ભજીયા બનાવી નાખીએ. આપણે ભજીયા બનાવવાના છે. તો અમારે સરસ મજાની આપણે કોથમીર, મેથી, લસણ છે વાડીનું, આમાં લીલા મરચાં છે અને આપણે આ પટ્ટી મરચાંના બનાવવાના છે. આ છે લીંબુનો રસ, શીણાનો લોટ, ચટણી છે, પછી ફૂલસોડા છે. તો સરસ મજાના ભજીયા બનાવવાના છે. અને ચાલો અમારે મારે જ બનાવવાના છે. આજે અમારા બેનના ઘરે આવે છે ખીર માટે ખીચડો લઈને ઇતરિયા ગામમાં આવે છે. વાડીએ સરસ મજાનું બધું ઘરનું આપણે કોથમીર મેથીનું બધું છે. તો ચાલો આપણે ભજીયા બનાવીએ. અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બના રહીજો. જો હવે અમે વાડીએ આ દેશી ચૂલાના ભજીયા બનાવી છે સરસ મજાના. અમારા મરસાના છે, અમારા વિવેકભાઈ બે ગયા છે, લાકડા ધીમે ધીમે ઓર્યા રાખે છે મિત્રો. તો તો કઈ રીતે આપણે ભજીયા બનાવી છે તમે વિડીયોમાં જોઈ શકો છો. આપણે તેલ આવી ગયું છે હવે અને આ લાકડા થોડાક વધી ગયા છે, એટલે વિવેકભાઈ હવે લાકડા ન નાખતા. જો અમારે મેથીના લસણના ભજીયા બની ગયા છે. અમારે વિવેકભાઈ ભૂખ લાગી છે ને હવે.
હા,
તો મિત્રો જો આ સરસ મજાના અમારે મેથીના ભજીયા બની ગયા છે અને હવે આપણે વ્યવસ્થિત આ મરચાના ભજીયા બનાવીશું. તો વિવેકભાઈ હવે ખાઈ લીજો તમે. તો બધા મિત્રોને હાલો ભજીયા ખાવા. વિવેકભાઈ કહી દો હાલો ભજીયા ખાવા.
હાલો ભજીયા ખાવા ભાઈ.
આપણે બપોરા પાણી કરી લીધા છે અને જમી લીધું છે, ભજીયાનું બધું ખાધું છે. અમારા બાળકો તો ઘણા બધા છે, અમારા બાવળિયા પરિવાર એટલે અમારા ભાણિયાના ભાણિયા છે મિત્રો. જો ઝીણા ઝીણા અમારે છોકરા છે. તો આપણે પક્ષીઓની સેવા કરી છે એટલે બાળકોને ઘણું બધું આનંદ આવે છે કે અહીંયા અમારે જૂના માળાનું બધું બાંધ્યું હતું, તો અમે સરસ મજાના પક્ષીઓ માટે માળા લાવ્યા છીએ. અને અમારા બાળકોને પણ આજે ઘણી બધી ખુશી આવે છે કે અમારા મામા આવ્યા છે કલોરાથી ખીર ઉપર. તો આપણે સકલાની સેવા કરો છો ને તેમ બધાય?
હા.
તો મિત્રો આ સકલાની સેવા કરે છે. હમણાં હું તમને બતાવું, આપણે જૂના માળા હતા અને વ્યવસ્થિત નવા માળા બાંધી દઈશું. પણ પક્ષીઓને જે આ સકલીઓ માટે શણ આવે ડીશ આપણે એમાં ચોખા નાખે છે બાળકો. તો આ બે ત્રણ વર્ષથી અમારા બાળકો પણ સેવા કરે છે. અહીંયા આ વાડીએ આપણે ચાર પાંચ ભાઈઓના બધા છોકરા અને બધા વિડીયો અમારા જોવે છે રોજ. બાવળિયા પરિવાર આપણા રોજે રોજ આ બાળકો બધા મારા વિડીયો જોવે છે. તો ચાલો આપણે માળા બાંધવી અને નિહાળીનું બધું પણ સુવિધા કરીએ છે. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બના રહેજો. અહીંયા અમારે જો જૂની ડીશ ને એવું બધું થઈ ગયું હતું, માળા જૂના થઈ ગયા હતા, પછી નિહાળીને એવું બધું લાવ્યા છે. અમારા બાળકો જો એમને ઘણી બધી મદદ કરાવે છે આપણને. અમારા વિવેકભાઈ પણ સાથે છે અને ઝીણા ઝીણા બાળકો જો અમારા સરસ મજાના પક્ષીઓના માળા લઈને આવ્યા છે. તો અમારે વ્યવસ્થિત અહીંયા બાંધી દેવાના છે. સકલાઓ રહે કે આમાં ઘણા બધા વૃક્ષો છે, તો સકલાઓ પણ શેણ ખાવા આવે અને પાણી પીવા આવે, સકલાઓ ઘરમાં રહે કે. તો અમારા જો આ સરસ મજાનું અહીંયા મકાન છે અમારા બેનનું એનું, અને ખીસડો દેવા આવ્યા છે. બાળકોને પણ જો સરસ મજાની મજા આવી છે, કારણ કે અમારા વિવેકભાઈ પણ સાથે છે અને બાળકોને એમ થયું આ સકલીઓ માટે ઘર લાવ્યા તો એમને પણ મજા આવી ગઈ. નાના નાના અમારા ભૂલકા છે સરસ મજાના મિત્રો, તો એમને એમ થયું કે આપણે પક્ષીઓ માટે સેવા કરી છે તો આપણને પણ ઘણો બધો સપોર્ટ આપે છે. અને બાળકો બધા જો આ નિહાળીને એવું બધું લઈ આવ્યા છે અને સકલીઓ માટે નવા ઘર બાંધવા માટે, એટલે બાળકોને પણ આનંદ આવી ગયો છે. તો તમને મજા આવી ગઈ ને? જો અમારા બાળકોને મજા આવી ગઈ તો ચાલો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો અને અમે વ્યવસ્થિત પક્ષીઓ માટે માળાને એવું બધું બાંધી દઈએ. તો અમારા મિત્તલબેન છે, આ શું છે મિત્તલ?
સકલીઓ સણ ખાય તેના માટે ડીશ છે.
તો મિત્રો સકલીઓ સૈણ ખાય તેના માટે ડીશ છે, અમારા મિત્તલબેન કહે છે. તો આ બાળકો જો ચોખાની આખી ઠેલી આણી છે, તો આમાં નાખી દો, આપણે પક્ષીઓ ખાશે ને એટલે તમને પણ પૂન મળશે અને ભણવામાં આમાં નાખવા મળો. તો જો મિત્રો અમારા બાળકો આવી બધી સેવા કરે છે, કારણ કે આપણે એમની માટે એક ઘણું બધું આપણે અમને હરખ હોય કે અમારે ત્યાં સરસ મજાની ડીશ. તમે આવી ડીશ હતી ભાળી હતી કઈ આવી શેણ માટેની? આ ડીશ જો એમને તૂટલી હતી, જો અહીંયા તૂટલી ડીશ હતી અને આપણે ચોખા સકલાઓ માટે બહુ ખાય, કારણ કે સકલાઓ તો ચોખા જ ખાય. બાળકોને કેવી બધી મજા આવી ગઈ, કારણ કે ઝીણા ઝીણા અમારા તો ટાબરિયા છે, જો ચોખા બધા આમ જો બહેનો ને ભાઈઓ નાના નાના બાળકો, એમને પણ ખુશી આવી જાય. અને ખેર એટલે કે મકર સંક્રાંતિનો વાર તહેવાર હોય, એમને કાંઈ પતંગ ઉડાડવાનો શોખ ન હોય મિત્રો, તો શેરડી પણ ખાવાની છે. તો અમે શેરડી પણ લેવા જવાના છીએ. અમારા જો સકલીઓ માટે સેન્ડ થઈ જાય, બટ આમાં નાખજો, આમાં મૂકી દો, બસ આમાં નાખો. જો અમારા બાળકો બધા વ્યવસ્થિત છે અને અમે કેમ કરે છે અને આ વિડીયા બધા જોવો છો, એટલે આ બાળકોને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવી બધી અમને મહેનત કરાવે છે અને યુટ્યુબમાં પણ સારી એવી મહેનત કરાવે છે અમારી માટે. અને જો આવા નાના નાના ટેણિયા જો બહુ સરસ મજાના છે મિત્રો. તો ચાલો આપણે વ્યવસ્થિત ડીશ ભરાઈ ગઈ છે, હવે આપણે અમને અહીંયા ટીંગાડી દઈશું. સકલીઓ ખાઈને તો તમને બધા એને પૂર્ણ થાય હો. કહી દો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આપણે ચકલીઓના માળા બધું બાંધી દીધું છે, સૈનની ડીશું અમારા બાળકો સાથે તો આનંદ કર્યું છે ઘડીક ખાટે. તો આપણે મિત્રો ઇતરિયાની શેરડી પ્રખ્યાત છે, તો આપણે શેરડી ખાવા જવાનું છે ને?
હા.
તો અમારા બાળકો સાથે શેરડી ખાવા જવાનું છે. અમારા ઝીણા ઝીણા બાળકો છે. ચાલો મિત્રો, તો અમે હવે શેરડી ખાવા જઈએ અને ખીરને દિવસે અમારે ઘરે પણ લઈ જવાની છે. તો ચાલો આપણે શેરડી ખાવા જઈએ. અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી ગયો. અને ઇતરિયામાં કેવડા કેવડા વાળ છે, શેરડી કેટલી છે એની તમને બતાવી કે ગઢડા તાલુકાનું ગામ છે ઇતરિયા, ત્યાં અમે આવ્યા છીએ અને અમારા બાળકો સાથે આનંદ કર્યો છે. તો તમે પણ આવો બધો આનંદ કરતા રહો બધાય. અને બાળકોને ભગવાનનું જીવન છે મિત્રો. તો નાના નાના ભૂલકાઓ છે અમારી સાથે, બહુ જ આનંદ આવે છે, ખૂબ સરસ સેવા કરે છે બાળકો. તો આવો નવો આનંદ કરતા રહ્યો અને નાના નાના બાળકોને ખુશી રાખતા રહ્યો. તો ચાલો આપણે શેરડી ખાવા જઈએ. અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બના રહેજો. પક્ષીઓની સેવા થઈ ગઈ છે. અમારા અહીંયા પટેલ છે, અમારા હરેશ પટેલ, એમને વાડી આવી ગયા છે શેરડી ખાવા. તો મિત્રો તો આ બધા આપણે શેરડી સરસ મજાની છે, ઇતરિયાની પ્રખ્યાત કહેતો હોય કહેવાય, આ બધો એમનો વાડ છે. તો ચાલો આ બધા હાથા કાપીને આપણે શેરડી લઈ જવાની છે અને કઈ રીતે શેરડીની ખેતી કરશે પણ આપણને કહેશે કેટલી શેરડી થાય. તો ચાલો મિત્રો તમને બતાવી. અને આ શેરડી આપણે ખેર ઉપર બધા બાળકો ખાય કે મોટા ખાય કે સરસ મજાની શેરડી છે. જો તમારે પણ લેવી હોય તો ઇતરિયા ગામમાં આપણે તળાવની ડેમની બાજુમાં વાડી છે. અમારા પટેલ છે હરેશભાઈ, અને ઇતરિયા આપણે આ વીસ વીઘાનો વાડ છે મિત્રો. ગોળ પણ બનાવે છે અને શેરડી જો સરસ મજાની તમે સવારમાં ઉઠીને ખાવ તો તમને આનંદ આવે. અને આ કમળો થઈ ગયો તો દવા માટે પણ કામમાં આવે. તો આપણે ગોળ પણ બનાવો છો તો બધા મિત્રોને કહી દો પણ અમારે જો ગોળ લેવો હોય તો ઇતરિયામાં આવી જજો. અને બહુ સરસ મજાની મહેનત કરે છે સહપરિવાર સાથે મિત્રો. તો તમારે દેશી ગળ લેવો હોય, શેરડી લેવી હોય તો ઇતરિયા પણ આવી જજો. તો તમે પણ કહી શકો છો કઈ રીતે તમે ખેતી કરો છો,
બે ત્રણ વર્ષ આ ઉનાળામાં વાવી, છઠ્ઠા મહિનામાં ચાલુ કરી છે.
કેટલા વર્ષથી વાવો છો?
ઘણા વર્ષ, પણ વીસ વર્ષની વાવી હતી.
તો વીસ વર્ષથી મિત્રો વાવે છે.
પેલા
પછી આમનું શું ઉપયોગમાં લ્યો છો?
હા, પેલા ગોળ બનાવતા હતા, પછી એ ગોળમાં મજૂરને રામાયણ રહેતી હતી, સમજ્યા? પછી આવું આમ દઈ દેવી, રાજકોટ વાળાના છે અને આ જરા ગમે આવે.
તો મિત્રો ગોળ એટલો દેશી બનાવે છે. પછી જે સિસોડા હાલતા હોય તમે ઉનાળામાં જે રસ પીવો છો તો એમાં પણ રાજકોટમાં બધા જથ્થાબંધમાં આપણે ખટારા મોઢે શેરડી જાય છે.
હા, એ લઈ જાય. હા હા.
ખૂબ ખૂબ ધન્યવાદ આવા ખેડૂત મિત્રોને, તમે પણ આવી મહેનત કરતા રહ્યો અને શેરડી વાવતા રહ્યો. તમારે પણ જો શેરડી લેવી, દેશી ગળ લેવી હોય તો સંપર્ક કરો મારા હરેશભાઈ સોમાભાઈ બારડ. ઇતરિયામાં કયો કે ભાઈ શેરડી વાવી છે હરેશભાઈને લેવી છે, એટલે એમનું સરનામું છે ઇતરિયાની ડેમની બાજુમાં હરેશભાઈ સોમાભાઈ બારોડ.
તેમને ના શેરડી પણ મળી જશે અને ગળ પણ દેશી મળી જશે. આપણે શેરડીને એવું બધું ખાઈને આવી ગયા છીએ અને શેરડી પણ લીધી છે ઘણી બધી. તો અમારા બાળકો જો ઘણી બધી સેવા કરી હતી, મદદ કરી, તો એમની માટે આપણે ચોકલેટ લાવ્યા સરસ મજાની. અમારા નાના નાના બાળકો છે તો એમને આપણે પરિચય કયો તો એ કહેવાય ને આપણે કે રૂપે જે કે ચોકલેટ, અમારે જો નનકી બેન છે એમને સરસ મજાની જેલીની ચોકલેટ આપી છે. તો આ બધાને ચોકલેટ આપી છે મિત્રો. અને તમે પણ આવી બધી સેવા કરતા રહેજો. આજે ઘણો બધો અમારો વિડીયો બની ગયો છે. કાલે ફરી મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.